નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું Samay Kranti News બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. કુકરમુંડાના હથોડા ગામે TAPI નદીમાં એક લોટો જળ લેવા ગયેલા આધેડનું પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું. કુકરમુંડા પોલીસ મથક ખાતેથી રવિવારના 4 કલાકની આસપાસ મળતી વિગત મુજબ હથોડા ગામની સીમમાં TAPI નદી કિનારે આવેલ શિવ મંદિર નજીક નદીમાંથી એક લોટો જળ લેવા જતા આધેડ અનિલભાઈ મગનભાઈ પવારનો પગ લપસી જતા નદીમાં ડૂબી જવાથી તેમનું મોત નીપજ્યું હતું. બનાવને લઈ પોલીસે અક્ષયભાઈ પવારની ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી હતી. સોનગઢના દેવલપાડા ગામે આવેલ દેવલીમાડી માતાના મંદિરે રાજ્યના મંત્રીએ હાજરી આપી. સોનગઢ તાલુકાના દેવલપાડા ગામે આવેલ દેવલીમાડી માતાજીના પ્રાગટ્ય મહોત્સવમાં રાજ્યના મંત્રી ડૉક્ટર જયરામભાઈ ગામિત અને જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ સુરજભાઈ વસાવાએ હાજરી આપી હતી, જેમાં માતાજીના દર્શન કર્યા હતા. બાદમાં લોકમેળામાં પણ ઉપસ્થિત રહી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું, જેમાં માજી મંત્રી કાંતિભાઈ ગામિત સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. TAPI જિલ્લાના સેવા સદન ખાતે આવેલ ઓડિટોરિયમ હોલમાં યોગ ગુરુની હાજરીમાં કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લા સેવા સદનના ઓડિટોરિયમ હોલ ખાતે યોગ ગુરુ શિશપાલજીની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં યોગ ટ્રેનરો દ્વારા યોગ પ્રચાર પ્રસાર કરવામાં આવેલા ઉત્કૃષ્ટ અને નિષ્ઠાવાન કાર્ય બદલ તેમને સન્માનિત કરાયા હતા, જેમાં યોગ ટ્રેનરો અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. વાલોડના ભીમપોર ગામના આધેડે ઘરમાં દવા પી લેતા વ્યારા સિવિલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. TAPI જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી મળતી વિગત મુજબ વાલોડના ભીમપોર ગામના મંજીભાઈ ચૌધરીએ અગમ્ય કારણોસર દવા પી લેતા પરિવારના સભ્યો દ્વારા તેમને વાલોડ ખાતે પ્રાથમિક સારવાર અર્થે લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર અર્થે વ્યારા સિવિલ ખાતે લઈ આવતા તેમને તબીબ દ્વારા સારવાર આપવામાં આવી હતી. વ્યારા શહેર અને તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં નિરામય યોજનાનો પ્રારંભ થયો. TAPI જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા નિરામય યોજનાનો પ્રારંભ કરવામાં આવતા મુખ્ય આરોગ્ય અધિકારી દ્વારા મીડિયાને માહિતી આપી હતી.
નિરામય ગુજરાત કાર્યક્રમ અંતર્ગત 30 વર્ષથી ઉપરના લોકોનું સ્ક્રીનિંગ હાઇપરટેન્શન અને ડાયાબિટીસ માટે કરવામાં આવે છે. પર્ટિક્યુલરલી જે છે સપ્તાહમાં 2 દિવસ મંગળવાર અને શુક્રવારના રોજ નિરામય ડે સેલિબ્રેટ કરવામાં આવે છે, જેમાં 30 વર્ષથી ઉપરના લોકોના જે તપાસ કરવામાં આવે છે. અત્યાર સુધી TAPI જિલ્લાની અંદર કુલ 4,93,662 જેટલા લોકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું છે, જેમાંથી હાઇપરટેન્શનના 55,362 જેટલા દર્દીઓ તથા ડાયાબિટીસના 32,250 જેટલા દર્દીઓ સારવાર હેઠળ મૂકવામાં આવેલા છે. અત્યારના જે છે TAPI જિલ્લાની અંદર કાર્યરત સામૂહિક આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તથા પેટા આરોગ્ય કેન્દ્ર, કે જેને આયુષ્માન આરોગ્ય મંદિર તરીકે પણ આપણે જાણીએ છીએ, ત્યાં ઉપરોક્ત જે છે હાઇપરટેન્શન અને ડાયાબિટીસની સેવાઓ ને મતલબ દવાઓ મફતમાં આપવામાં આવે છે તથા આયુષ્માન આરોગ્ય મંદિર ખાતે કાર્યરત કમ્યુનિટી હેલ્થ ઓફિસર દ્વારા તેઓનું દર માસે જે છે રેગ્યુલર ફોલોઅપ પણ કરવામાં આવે છે અને ઉપરોક્ત તમામ સેવાઓ જે છે ગ્રામ્ય તથા શહેરી વિસ્તારમાં ઉપલબ્ધ છે અને આપના માધ્યમ થકી હું જે છે લોકોને ઉપરોક્ત સેવાઓનો મહત્તમ લાભ લે એવી હું અપીલ કરું છું.
વાલોડના દેગામા ગામની પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની ટેકવંડુમાં જિલ્લા કક્ષાએ તૃતીય નંબરે ઝળકી. વાલોડ તાલુકાના દેગામા ગામના કોકણવાડ મુખ્ય પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની, ધોરણ 4માં અભ્યાસ કરતી શ્રીષા અમિતભાઈ ચૌધરીએ તાજેતરમાં યોજાયેલ જિલ્લા કક્ષાના ખેલ મહાકુંભમાં ટેકવંડો અંડર 14માં સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં તૃતીય નંબર મેળવતા શાળાના શિક્ષકો અને શિક્ષણ વિભાગ દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ઉકાઈના વાકડિયા પુલ પાસે ટ્રક અને ટ્રેક્ટર વચ્ચે થયેલા અકસ્માતમાં પોલીસે ટ્રક ચાલક સામે ગુનો દાખલ કર્યો. ઉકાઈ પોલીસ મથક ખાતેથી રવિવારના 11 કલાકની આસપાસ મળતી વિગત મુજબ વાકડિયા પુલ નજીક અનાજ ભરેલા ટ્રેક્ટરમાં ધડાકાભેર ટ્રકે ટક્કર મારી દેતા અકસ્માત સર્જાયો હતો. જે બનાવમાં પોલીસે જેસલભાઈ વસાવાની ફરિયાદ લઈ ટ્રકના ચાલક સામે ગુનો નોંધ્યો છે. જે બનાવમાં ચાર લોકોને ઈજાઓ પહોંચી હતી, સાથે જ અનાજને ભારે નુકસાન પહોંચ્યું હતું. સોનગઢ તાલુકાના દોણ ગામની ગ્રામ પંચાયતની કલેક્ટરે મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું. TAPI જિલ્લાના સોનગઢ તાલુકાના દોણ ગામની ગ્રામ પંચાયતની કલેક્ટર દ્વારા મુલાકાત લઈ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જ્યાં તલાટી અને સરપંચ જોડે જરૂરી ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક અધિકારીઓ હાજર રહ્યા હતા. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને TAPI જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.